આ ડાયરા કેટલા જરૂરી છે, કથાઓ કેટલી જરૂરી છે. ઘણા તમને ઘણા એમ કે ભાઈ આટલી કથાઓ થાય, એટલા ડાયરા, તમે હારી હારી વાતો કરો, તો ન બનવાની ઘટનાઓ કેમ બને? મેં કીધું આખે આખા ઓઘા હળગ્યા હોય, પરબારા બધા નો ઠરે કાંઈ નહીં, ફૂળા જેટલા બચ્યા હોય ને ખેંચી લેવાય. અમે ફૂળા ખેંચવા નીકળ્યા છે, બાકી તો ઓઘા નો ઓઘા હળગી ગયા છે. પણ એક વાત આપણે કહી દઉં, આજ કેટલી આ સાહિત્યની વાતો સાર્થક બને છે, સમયને અનુરૂપ કેટલી આમ આમ તાદૃશ્ય બને છે. તમે જુઓ, ન બનવાની ઘટનાઓ આજે કાયમ છાપામાં તમે જુઓ, કોઈ કોઈનું નથી. ભાઈ ભાઈને, દીકરો બાપને મારી નાખે, માને મારી નાખે. ન બનવાની ઘટનાઓ. 6 વર્ષની દીકરીને આચાર્ય ગાડીમાં બેહારી જાય. આચાર્ય દેવો ભવો કહેવાય આપણે ત્યાં. બની હમણાં ઘટના, 6 વર્ષની દીકરીની ગાડીમાં એનો જ ભણાવવાળો આચાર્ય બેહારી જાય અને પછી ન બનવાની ઘટના બને, કૃત્ય એના ઉપર ન કરવાનું કૃત્ય કરીને મારી નાખે. સાહેબ, આ ભારત છે, આ પરંપરા. તઈ અમે આમ છાતી ઠપકારીને કહી હગી, અમારો jogidas khuman નામનો બારવટીયો જેથી વગડામાં નહીં રહ્યો ઘોડા માથે સવાર થઈને. તમે કલ્પના કરો કેટલી આ વાતો આજે તાદ્રશ્ય છે. હા, અને ધીરા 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 ઘોડલા વયા જાય અને એમાં હારે સાથીદારો છે, દી હાથમાં છે, અંધારું ધીરું ધીરું ધરતી માથે ગોળા ઉતરે છે, ધીરા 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 ઘોડલા વયા જાય ને વગડામાં આમ નજર પડી. 18-20 વર્ષની દીકરી ઢોરા ચારતી હતી, માલધારીની દીકરી. જોગીદાસ ખુમાણે આમ જોયું, આજુબાજુમાં કોઈ નહીં. નીચા નેણ ઢાળીને કીધું, બેટા દીકરી બેન એકલી છો વગડામાં? હા બાપુ એકલી છું, મારા મા બાપ તો બચપણમાં મરી ગયા, મારા મોહાળમાં છું, મારા મામાના ઢોર ચારું છું બાપુ. કે હું એમ નથી કહેતો બેટા, અંધારું થવા માંડ્યું છે, હવે ઢોર લઈને ઘરે વયું જવાય, તારી ઇજ્જત આબરૂની બીક નથી લાગતી બેટા? તારી જુવાન બેન દીકરી છો અને આજુબાજુ કોઈની વગડો છે, કોઈ નરાધમ માણસ એકલી બેન દીકરીને જોઈ અને તારી આબરૂ ઇજ્જતની બીક નથી લાગતી બેટા તને? તેથી 18-20 વર્ષની દીકરી બોલી હતી, એને ખબર નહોતી કે આ jogidas khuman છે. એમ કોક વટે માર્ગું ઘોડે સવારો છે, ઓળખતી નહોતી, નામ સાંભળ્યું તું બહુ, પણ ઓળખતી નહોતી કે આ jogidas khuman છે. અને કીધું કે બાપુ અમારા વિસ્તારમાં બીક ન હોય. કે બેટા કેમ બીક ન હોય, અંધારું થઈ ગયું? કે અમારા વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોના બાપની ત્રેવડ છે, ઊંચી આંખ કરીને અમારા સામું જોઈ હગે ભલા માણા. હા હા હા, આ ભારત જોઈએ છે અમારે. jogidas khuman એક તલવારનો ઝાટકો મારીને ચામડું ઉતારી લ્યો બધું, તો આંખનો ખૂણો ભીનો ન થાય. ઈ જોગીદાસ ખુમાણની આંખમાંથી આંસુ આવી મૂછે અટકી ગયા અને બે હાથ જોડીને હુરજ હાથમતા હુરજને કીધું કે આ હુરજ મારો બાપ, મારું કુંડલા મને મળે ન મળે મારે કાંઈ નથી જોતું, મારું બારવટું પાર પડે કાંઈ મને ફેર નથી પડતો, ન પડે, પણ મારા નામના ભરોહે આવી 18-18 વર્ષની દીકરીઓ ઢોરા ચારે એની આબરૂ સલામત રાખી લેજે મારો બાપ, બીજું મારે કાંઈ નથી જોતું.
શું આપો તમે આમને? આ ભારતની પરંપરા છે, આ આપણું ભારત છે. અને એટલે કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા ઈ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, 5000 તો પ્રાધ્યાપકો હતા. કોક દી વાંચજો એને, ચાણક્યને બધાને ખબર પડે શું પરંપરા છે આપણી. આ તો બધું નહીં, વિદેશમાંથી લીધા જેવું ઘણું છે, એ આપણે લઈ લ્યો. આપણે તો ઊંધું છે, હારું હારું એનું છે ને એનું લીધું, ભૂંડું ભૂંડું લીધું, આપણું ભૂંડું ભૂંડું રાખે. ઘણાને એવી ટેવ હોય. હા, આપણે કેનેડા ફરી, અમેરિકા ફરી, દુબઈ ફરી, લંડન ફરી, સર્કલ નો ફરી, ત્યાં સીધા જાય પાછા, કારણ કે એનું બધું નિયમ વાળો આવે, એ પોહાય નહીં. હમણાં તો તાજા સુધરી જાય ને એ મને વાંધો છે. ઇંગ્લિશ શીખે એ સારી વાત છે, ભાષા આવડવી જોઈએ. અમે બહાર જઈએ તો ખબર પડે કેટલા મૂંઝાઈ, પછી મૌન લઈ જાય તો થાય, ઈશારાથી બધું સમજાવી, કાં હારે હોય એ સમજાવે. એ ભાષા જાજી શીખવી એ ગુનો નથી, એ તો ગૌરવની વાત છે. પણ આપણું કાંઈ નથી, ઓલું જ છે, એ ગુનો છે. હમણાં એક જણો ફોરેન 6 મહિના રોકાઈ આવ્યો, સમજ્યા? પાછો આવ્યો ને રાજકોટ એરપોર્ટે ઉતરીને બહાર નીકળીને ધૂળ જેવું આમ કંઈક લઈને ઊંઘીને કે ઓહો, સૌરાષ્ટ્રની માટીની મહેક બગડી ગઈ. એમાં કોઈક ગામડાનો બાપો બાજુમાં હાલ્યો આવતો, એનો મગજ ગયો, ફેરવીને એક થપાટ મારી, ટીલી થઈ ગયો, 3 ચક્કર લીધી, પછી પીડ્યો ભફ થઈને, દિશા ભૂલી ગયો હું કઈ બાજુ જાતો તો. એ ગામડાના બાપા મજબૂત હાથ હોય ને, દૂધની તાળીઓ પીધી હોય. પછી બાપાને કે બાપા મને કામ માર્યું? એ કે તું શું કહેતો હતો? એ કે હું એમ કહેતો હતો કે સૌરાષ્ટ્રની માટીની સુગંધ બગડી ગઈ. કે તે હું ગયું ને એ માટી નથી, હુકલ પોદળો છે, ભૂત હરખું જોતો જાય. પરબારે સૌરાષ્ટ્રની માટીની સુગંધ બગડી ગઈ, તું બગડીને ધૂળ થઈ ગયો સાવ. એમ તાજા સુધરી જાય ને ન્યા વાંધો છે, તાજું ન સુધરી જાવ. એટલે મારે ચપાખરા તરફ જવું છે, પણ એની પહેલા વધારે હેરાન નહીં કરું, ગરમી છે થોડી, આમે આકડે ઠાઠે પણ સો આપ 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ માટે. કારણ કે શિવ જેનું ભજન કરે છે એ કૃષ્ણ છે, અને કૃષ્ણ જેનું ભજન કરે છે એ શિવ છે. એટલે શિવ તાંડવ ગાવું છે. ખાલી 30 સેકન્ડ, અડધી મિનિટ થતા વાર નહીં લાગે. તાલ વાગે એટલે આવી રીતે બધાને મને તાલ આપવાનો છે. બહાર બેઠા એ મિત્રો, એ બાને આપણું ભજન થાય, ભાગવતના ખોળામાં આપણી આહુતિ થઈ જાય. માતાઓ બહેનો આપ બધાય આવી રીતે તાલ ખાલી અડધી મિનિટ માટે મને તાલ આપો શિવ તાંડવમાં. કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કલેવલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમ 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 નિનાદવમ ધમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવમ.
જટા કટાહ સંભ્રમં ભ્રમં નનિલ પનીર જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને ગદ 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ કચે દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની, નિયમાનો ગઢ જૂનો કરનાર, પણ હાવજડા હાવજડા હે જળ પીએ એ અમારા નરના નરને ના. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાલું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન.